નિલેશ કુંભાણી સામે Congress કાયદાકીય કાર્યવાહી કરશે. અભિષેક મનુ સિંઘવી સાથે કોંગ્રેસના આગેવાનોની બેઠક થઈ. નિલેશ કુંભાણી સામે Congress હવે કાયદાકીય કાર્યવાહી કરશે. નિલેશ કુંભાણી એ કોંગ્રેસનો ઉમેદવાર જેને સુરતથી કોંગ્રેસે ઊભા રાખ્યા હતા અને જ્યારે ફોર્મ ભરવામાં આવ્યું હતું, આ ફોર્મ અમાન્ય રહ્યું હતું. ત્યારબાદ વાતો વહેતી થઈ હતી નિલેશ કુંભાણીના બીજેપીમાં જોડાવાની. નિલેશ કુંભાણીએ એવો ખુલાસો કર્યો હતો કે કોંગ્રેસના જ નેતાઓ મને સાથ નથી આપી રહ્યા. આ તમામની વચ્ચે Congress નિલેશ કુંભાણી સામે કાયદાકીય કાર્યવાહી કરશે.
ગઈકાલે અમારે પ્રદેશ કાર્યાલય પર બધા સિનિયર વકીલો તથા નેતાઓ જોડે મિટિંગ થઈ. એ નિર્ણય લેવામાં આવ્યો છે કે જે ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, એમના વિરુદ્ધ આરપી એક્ટ હેઠળ, એના પ્રબંધો હેઠળ જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવશે. અમારી પાસે પિસ્તાલીસ દિવસની સમય મર્યાદા છે, પરંતુ બને તેટલું જલ્દી ને જલ્દી અમે એમના વિરુદ્ધ પગલાં લેવાના છીએ. એ બાબતે પિટિશનો ફાઇલ થશે અને અહીંયા પણ આરપી એક્ટના પ્રબંધો હેઠળ જે કોઈ પણ કાર્યવાહી થતી હશે એમના વિરુદ્ધ કરવામાં આવશે. એમનો પ્રતિસાદ ખૂબ સારો હતો. એમણે જ મિટિંગને લીડ કરી એવું કહી શકીએ. અને જે કંઈ પણ અમારા મુદ્દાઓ છે પિટિશન બાબતેના, તે અત્યારે અમે કહી નહીં શકીએ, એ મારો ડિફેન્સનો વિષય છે, એટલે એ બાબતે હાલ અમે નહીં કહી શકીએ. પણ જે સિનિયર વકીલો અને નેતાઓ સાથે અમારી જે મિટિંગો થઈ છે એ બાબતે એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે.